એ રાજા હવે રાજા લડી લડી પાય માતા તમારું સમરણ કરીએ.
ઓને પધારો, ઓને પધારો મંડપની માતા માતા મારા માતા તમારું સમરણ
પધારો એ પધારો હે પધારો મંડપોની માં.
આજ ભાઈઓ રે નો રે વીરા એ ભૂલ કરો અમારી માં ભાઈઓ રે નો રે
એ બોલ એ બોલ એ ભૂલ ચૂક કરજો ને બાપ. વાયો રે મેલો રે તમને વીના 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 રે.
બોલો રામા પીર.
હાલ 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 હાલ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ. આખ્યાનની શુભ શરૂઆત થઈ ગઈ મારો બાપ. હે એવા પ્રથમ પેલા સરસ્વતી માતાનું સ્મરણ કર્યું મારો બાપ. હે હા બેન જો, વાહ. પ્રથમ પેલા સરસ્વતી માતાનું સ્મરણ કર્યું, ત્યારબાદ એવા ગરવા ગણપતિ મહારાજને પણ યાદ કર્યા મારો બાપ. હે પણ એવા આખ્યાનના નિયમ પ્રમાણે મારો બાપ હે સુરાસુરવીર એટલે કે વીર ભાથીજી મહારાજને મારો બાપ યાદ કરવાના હોય, કારણ કે સૂર્યને યાદ કરવા પડે કે ગાયું પાછળ પોતાનો જીવ દઈ દીધો મારો બાપ. હે ગાય એટલે કે આપણી માતા કહેવાય, એની માલપા તેત્રીસ કરોડ દેવી દેવતાનો વાસ કહેવાય મારો બાપ. હે એટલે ઈ સૂર્યને યાદ કરવાનો હોય, પણ મારો બાપ બે કડીની માલપા યાદ કરવાનો હોય. પણ આ બધા ઉભેલા ભાઈઓને મારો બાપ નમ્ર વિનંતી કરશું કે આપણે અહીં જગ્યા છે, બે જાઓ આ બાજુ, ગમે આપણે જગ્યા છે, કારણ કે આ બધું આયોજન આપણે તમારી હાટું જ કર્યું છે. એટલે બધાને નમ્ર વિનંતી છે મારો બાપ, પોતપોતાની જગ્યાએ બે જાઓ એટલે મજા આવે આખ્યાન જોવાની મારો. હવે કારણ કે યાદ કરવા પડે કે ગાયું પાછળ પોતાનો જીવ દઈ દીધો, ગાયું પાછળ પોતાનું બલિદાન દઈ દીધું મારો બાપ. હે ઈ સુરવીર એટલે કે વીર ભાથીજી મહારાજ મારો બાપ. હે એને બે કડીની માલ પર યાદ કરવાનો, પણ કેવી રીતના યાદ કરે? એ આ તો ખાંડુ આયુ ખાખરે જેના ધડ ઢીંગાણે જા, પણ ગાયું વારે ચેડા વીર વાછરા, એ જેના અમર બોલે ઇતિહાસ, ઈ સૂર્યને બે કડીની માલ પર મારો બાપ યાદ કરવાનો હોય, કારણ કે સૂર્યને યાદ કરવાનો હોય મારો બાપ, કારણ કે ગાયું પાછળ પોતાનો જીવ દઈ દીધો મારો બાપ. ઈ સૂર્યને બે કડીની માલ પર યાદ કરાય, પણ કેવી રીતના યાદ કરાય? ખાંડુ આયુ ખાખરે રે માર દાદા ઢીંગાણે જાય. ખાંડુ આયુ ખાખરે રે માર દાદા ઢીંગાણે જાય.
ખાંડુ આયુ ખાખરે રે મારા દાદા ઢીંગાણે જા.
એ ગાયું વારે તેડા વથરા, જેના અમર નામ સોલંકી કુળનો દીવો વછરાજ જાજુ જીવો.
એ ગાયું વારે, એ ગાયું વારે શ્રી રામ સરજ જનય અમર નામ સોલંકી કુળનો દીવો વસરાજ જાજુ જીવો.
હા બેટા, હા મારો સાવન બેનજો, હા ડમરુ ઢોલી, હા મારો મિલન પેડ, હા એવા મંગલ વરદાના રૂડા માંડવે,
એવા મંગળ વરતાણા રૂડા માંડવે,
અરે એવા મંગલ વરદાના રૂડા માંડવે,
એવા મંગળ વરતાણા રૂડા માંડવે.
એ ગાયું વારે તેડા વછરા, જેના અમર નામ સોલંકી કુળનો દીવો વછરાજ જાજુ જીવો.
સોલંકી કુળનો દીવો વસરાજ જાજુ જીવો.
અરે એવા પેલા રે મંગળ દાદાના વરતે, અરે એવા પેલા રે મંગળ દાદાના વરતે,
અરે એવા પેલા રે મંગળ દાદાના વરતે,
એ દાન દેશે દાન દેશે હકલબાના વીર રે સોલંકી રાજા. એવા પેલા રે મંગળ દાદાના વરતે.
એ દાન લેશે, એ દાન લેશે બાના વીર રે ગણનાવારું. એ તમે સુખ સુખ જીવો ભાથીજી રાજવી.
અરે એવા બીજા રે મંગળ દાદાના વરતે.
અરે એવા બીજા રે મંગળ દાદાના વરતિયા.
અરે એવા બીજા રે મંગળ દાદાના વરતે.
એવા બીજા રે મંગળ વરમાળા કોડિયા.
એ હાંભળ્યો છે.
હાલ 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 હાલ
એ સાંભળો રે કાય
હાલ હાલ હાલ
એ સાંભળો રે
હાલ હાલ.
સાદ રે વેગળના એવા જુગ જુગ દીવો ભાથીજી રાજવી.
એવા ધોળા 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 જય વછરાજ. એવા ધોળા રે ઘોડાને પીળા ચાબકા, એ માથે છે કાય હો, માથે છે કાય બાથી સવાર રે ગડના વરુ. અમારા જીવો બાથી રાજવી
એ ઉપર થયા.
જય વછરાજ.
એ ઉપર થયા ભાથીજી સવાર રે વેગળના વારો. એવા અમર જીવો ભાથીજી રાજવી.
એવા એક રે આકલે તનને માર્યા, એ ચડિયા છે કાય ઓ, ચડિયા છે કાય ગાયો તેરી વાર રે વેગડના વરુ. એવા અમારા જીવો બાજી રાજવી.
સડિયા રે ગૌ માતાની વાર રે બે કડીના વારે એવા સડિયા રે લીલા રે દાદા વાસડા.
જય ખોડિયાર.
એ રે આ તો જહાજ ચીઠી મોકલે અને વાંચે મારા એ નવ ભણ જોને વીર, પણ ઓલા ચીજમાં રોતી જોને મને તું મરે. જય ખોડિયાર. એ ઓલો હાલવા એનો દેહ વીર.
આ તો નવ ભણનાનું બાળ વન માડી એના લગન લેવાય, પણ જદી હાથે બેનો જોને હામ કે માં, અરે રે તને ખમા કેતી માં ખોડિયાર.
હા કલાકાર.
એ એ મારી ખોડલ માતા જગની દાતા,
જય ખોડિયાર.
એ ખોડલ માતા જગની દાતા, પતિ સે માતાને ગુણ ગાતા. એ રાજપરાવાડી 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 માટલવાડી માયાડી રે મા માટલવાડી માયાડી.
હા એ નવરાતો રમેલી, નવરાતો રમેલી, મણિયલ બેલી, ભરેલી માં ભબકેલી, કડદરવાળી માટલવાળી ખોડલ માતે, હે માયાળી રે મારી ખોડલ માતે માયાળી. પ્રેમ સે બોલો ખોડિયાર માત કી જય. વાહ વાહ વાહ. એવા સુરાસુવીર એટલે કે વીર ભાથીજી મહારાજને મારો બાપ યાદ કર્યા હે. એવા ગરવા ગણપતિ મહારાજને પણ યાદ કર્યા મારો બાપ હે. પણ એવા આખ્યાનના નિયમ પ્રમાણે મારો બાપ હે રાજ રાજેશ્વરી માં ખોડિયાર નવ લાખ લોબડિયારી મારો બાપ હે. આજ પુણ્ય અને પવિત્ર ચોકની માલપાર મારી આય ખોડિયાર મારો બાપ પધારી હોય હે. એમાં આય સાહેબ હે. આજ અક્ષર પાર્ક સોસાયટીને આંગણે મારો બાપ હે આવું સરસ મજાનું રામદેવ પીર મહારાજનું આખ્યાનનું આયોજન હોય હે મારો બાપ. હા, એમાંય રાજ રાજેશ્વરી નવ લાખ લોબડિયાળી માટેલ ધરા જેવી આય ખોડિયાર મારો બાપ પુણ્ય અને પવિત્ર ચોકની માલ પર મારી આય ખોડિયાર પડ બાંધવા પધારી હોય સાહેબ હે. તો સાહેબ અમારા આખ્યાનના નિયમ પ્રમાણે મારો બાપ હે માતાજીને એવી ભાવથી અને એવી પ્રેમથી સરસ મજાની નવરંગ ચુંદડી ઓઢાડીને મારી આય ખોડલને મારો બાપ વધાવવાની હોય હે સાહેબ. કારણ કે સાહેબ આ તો આય ખોડિયાર છે હે સાહેબ. કારણ કે સાહેબ જેદી હમણાં દુહામાં હમણાં ટીનટીન ભાઈએ વાત કરીને કે જાહલ ચીઠી મોકલે વાંચજે મારા નવઘણ વીર, ઓલા સિંધમાં રોકી મને સુમરો પછી ઓલો હાલવાય નો દે હમીર હે સાહેબ. ઈ આય ખોડિયાર આ છે મારો બાપ હે. એટલે સાહેબ આય ખોડિયારની વાત કરવા જાવી ને સાહેબ તો જેટલી વાત કરવી ને એટલી ઓછી પડે સાહેબ હે. કારણ કે આ તો નવ લાખ લોબડિયારી કહેવાય મારો બાપ હે. કારણ કે સાહેબ જેદી સિંધની માલપાર સુમરો છે ને સાહેબ, સિંધનો સુમરો સાહેબ એને જાહલને રોકી સાહેબ હે. જેદી જાહલનો માર્ગ રોક્યો, હા બેન જા, જેદી સિંધની માલપાર સુમરાએ સાહેબ જાહલને રોકી જાહલનો માર્ગ રોક્યો ને સાહેબ, તેથી જાહલે સાહેબ એના ભાઈ નવઘણ વીરને કાગળ લખ્યો હતો. કાગળની માલ પર શું લખ્યું હતું ખબર છે? એ જાહલ ચિઠ્ઠી મોકલે વાંચી જઈ મારે નવઘણ વીર સિંધમાં રોકી મને સુમરો ઓલો હાલવાય નો દે હમીર હે સાહેબ. ઈ કાગળ જાહલે લખ્યો અને નવઘણની આગળ મોકલો જુનાગઢની માલ પર જુનાગઢનો રાજા રા નવઘણ મારો બાપ હે. જેથી ઈ કાગળ નવઘણ વાંચતો હતો ને સાહેબ, તેથી નવઘણની આંખમાંથી માલ પર દડ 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 આંવડા પડવા માંડ્યા સાહેબ હે. કારણ કે એની બેન જાહલને સિંધની માલ પર સુમરાએ રોકી હોય સાહેબ હે. ના જ એની બેનનો કાગળ આવ્યો હોય, એ પાછી એની હગી બેન નથી હોય, એની ધર્મની માનેલી બેન હતી સાહેબ હે. તેથી સાહેબ નવઘણ વીર જુનાગઢથી સાહેબ નવઘણ વીર અને એના હજાર ઘોડાનું દળ કટક લઈ ધીરે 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 મારો બાપ સિંધ તરફ હાલતો થઈ ગયો હે સાહેબ. નવઘણ વીર અને એના હજાર ઘોડા સાહેબ સિંધ તરફ હાલતો થઈ ગયો બેન જહાલને છોડાવવા સાહેબ. અને સાહેબ સિંધમાં જવું હોય ને તો હાથ સમુંદર પાર કરીને સિંધમાં જવું પડે હે સાહેબ. એ બેનને છોડાવવા જવું તું સાહેબ. તેદી નવઘણ વીર બીજી દરિયા કાંઠે આવીને મૂંઝાણો ને, ઓહો, કે સાત સમુંદર પાર કરી અને મારી બેન જહાલને મારે કેમ છોડાવવા જાવી હે સિંધના સુમરા પાસેથી. તેથી નવઘણને સાહેબ એક જ નામ યાદ આવ્યું, કોણ? ઈ મારી આય ખોડિયાર ભલા મણા હે. જેદી નવઘણ દરિયા કિનારે ઊભો હતો ને તેદી નવઘણ મનની માલ પર મુજાડો. તેદી નવઘણ હું કે ખબર, હે ખોડિયાર, હે નવ લાખ લોબડિયાળી, હે માટેલ ધરાવાળી માં ખોડિયાર, આજ મારે સાત સમુદ્ર પાર કરી બેનને મારે છોડાવવા જવું છે, પણ હું કઈ રીતના જાઉં હે? તેથી સાહેબ આય ખોડલ છે ને નવ.